મારું નામ જીતુભાઈ ડોડિયા, ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાનના વાઇસ પ્રેસિડેન્ટ. આજે ભાવનગર લોકસભાની બેઠકને લઈને ફેસબુક માધ્યમથી એ પ્રકાશ પાડવાને માટે આજ મેદાનમાં આવ્યો છું કે જે ભાવનગર લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનવાળી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવાર કોળી સમાજના ઉમેશભાઈ મકવાણાને ડિક્લેર કર્યા, ત્યારે એની સામે જ ભારતીય જનતા પાર્ટીમાંથી કોળીના ઉમેદવાર એવા નીમુબેન બાંભણિયાને ડિક્લેર કર્યા છે. બેયને કોળી ઉમેદવારો ડિક્લેર કર્યા છે, એને દિલથી આવકારું છું, અભિનંદન આપું છું. પણ આ બાબતે હું પ્રકાશ પાડવા માગું છું કે આ છેલ્લા 2 ટર્મથી, આની અગાઉ પણ જ્યારે ભાવનગર લોકસભાના બેઠક પરથી પ્રવીણભાઈ રાઠોડને કોંગ્રેસમાંથી ડિક્લેર કર્યા હતા અને બીજેપીએ ભારતીબેન શિયાળને એ મજબૂરીથી રાખવા પડ્યા. એનું કારણ શું? આની પાછળ એક મોટી તાકાત ભાવનગરથી ગુજરાતમાં એક લડત કરી રહી છે અને એ લડત કરનાર એટલે કે કલ હમારા યુવા સંગઠન, ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાન, આ બંનેએ બનાવેલી પાર્ટી છેલ્લા 10 વર્ષથી ગુજરાતમાં લોક જાગૃતિ લાવી રહી છે. અને આ લોક જાગૃતિને કારણે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ધરમસિંહભાઈ ઢાપા, એના માધ્યમથી જેના મત વધુ હોય એનો રાજા, આ જાગૃતિના કારણે આ પાર્ટીના માલિકો આજે મજબૂર બન્યા છે. અને મજબૂર બન્યાના કારણ કે કોળી સમાજના મત ગુજરાતમાં વધારે છે, ભાવનગર જિલ્લામાં વધારે છે, તેથી ન છૂટકે કોળીના ઉમેદવાર સિલેક્ટ કરવો પડ્યો છે. આ છેલ્લા 10 વર્ષથી આપણે જોઈએ છીએ, નકર આ પહેલાં 25, 30, 50 વર્ષ પહેલાં આપણે કોઈ કોળીના ઉમેદવારને જોયા નથી. પણ આ છેલ્લા 10 વર્ષથી આજે કલ અમારા યુવા સંગઠનની ટીમ અને ધરમસિંહભાઈ ઢાપાના નેતૃત્વમાં જે ચાલતી આજે ગુજરાતમાં લોક જાગૃતિ લાવી રહી છે, એને કારણે આ લોકો મજબૂર થઈને કોળી સમાજને ટિકિટ આપવા માટે આ મજબૂર બન્યા છે. એટલે ફેસબુકના માધ્યમથી હું બંને ઉમેદવારોને દિલથી આભાર વ્યક્ત કરું છું, અભિનંદન આપું છું. પણ ખરેખર જો તમારે અભિનંદનના આભાર વ્યક્ત કરવો હોય તો માન્ય ધરમસિંહભાઈ ઢાપાનો કરો, કલ અમારા યુવા સંગઠનનો કરો. કારણ કે આ પાર્ટી જ્યારથી મેદાનમાં આવી છે ને ત્યારથી કોળી સમાજની આ લોકો નોંધ લેવા માંડ્યા છે, નકર આ પહેલાં કોઈ નોંધ લેતું નહોતું. એટલે બંને ઉમેદવારોને, અમારે તો કોળી સમાજના બંને ઉમેદવારો છે એટલે બે હાથમાં લાડવા છે. હું ખરેખર બેયને અભિનંદન આપું છું કે કોળી સમાજના ઉમેદવારો જે પણ જીતે એ કોળી સમાજ જ આવશે. એટલે તમારે જો આભાર વ્યક્ત કરવો હોય તો ધરમસિંહભાઈ ઢાપાની ટીમનો અને કલ અમારા યુવા સંગઠનની ખરેખર ગુજરાતમાં લોક જાગૃતિ લાવી રહી છે અને ટીમ પૂરા જોશથી વોટ હમારા રાજ તુમારા, નહીં ચલેગા નહીં ચલેગા આ નારા સાથે આજે જાગૃતિ લાવી રહી છે. કારણ કે મત આપણા છે તો આપણા મતથી આપણે રાજા હોવા જોઈએ, આપણા મતથી બીજાને રાજા શા માટે? આ જાગૃતિને કારણે આ લોકો આજે મજબૂર બન્યા છે અને એના કારણે આ ટિકિટો સામે ચાલીને આપે છે. એટલે લોકોને હું એક પ્રકાશ પાડવા માગું છું કે આજે ગુજરાતમાં આ ટીમ કોળી સમાજની કલ અમારા યુવા સંગઠનની ટીમ પૂરા ગુજરાતમાં લોક જાગૃતિનું કામ કરે છે અને એટલે જ આ પાર્ટીઓ જે વાણિયા બ્રાહ્મણોની બનાવેલી પાર્ટીઓ નોંધ લેવા માંડી છે. નકર આ પહેલાં કોઈ નોંધ લેતું નહોતું, પણ આ ટીમને કારણે ખબર પડવા માંડી કે જો આપણે ટિકિટ નહીં આપીએ અને આ આવડો મોટો સમાજ જો ધરમસિંહભાઈ ઢાપાની સાથે જોઈન્ટ થઈ જશે તો ગુજરાતમાં કાયાપલટ થતા વાર નહીં લાગે. એટલે આ લોકો મજબૂર થઈને એ લોકો ટિકિટ આપવા માંડ્યા છે. જેમ જેમ ધરમસિંહભાઈ ઢાપાનો દબદબો વધતો જાય છે એમ એમ આ લોકો મજબૂરી એની મજબૂર બનીને ટિકિટ આપવા લાગ્યા છે. એટલે હું મારા સમાજને પણ કહેવા માગું છું કે સમાજમાં સંગઠિત બનો, સંઘર્ષ કરો, જીત ચોક્કસ આપણી છે. જય.